vadodara જિલ્લાના સાવલીમાં આજે વિકાસની દિશામાં એક મોટું પગલું ભરાયું છે. વર્ષોથી રહેવાસીઓને પરેશાન કરતી ગટરની સમસ્યાને દૂર કરવા નવીન અને રિપેરિંગ ગટર લાઇનના ખાતમુહૂર્ત સ્થાનિક ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા પંદર કરોડ રૂપિયાથી વધુની ફાળવણી સાથે શરૂ થયેલા પ્રોજેક્ટથી સાવલીના અનેક વિસ્તારોને મોટી રાહત મળવાની આશા છે.
સાવલી શહેરની ભૂગર્ભ ગટર યોજનાની સુધારણા તેમજ નવીન ગટર લાઇનના કામકાજનું ખાતમુહૂર્ત પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ હર્ષ પટેલ, નગરપાલિકા ઉપપ્રમુખ ચેતન દવે, નગરપાલિકાના ચીફ ઓફિસર, નગરપાલિકાના સદસ્યો, ગામના સૌ આગેવાન મિત્રો, વડીલો, યુવાનો, માતાઓ, બહેનો પણ ઉપસ્થિત રહ્યા. અને ખાસ કરીને ગુજરાત સરકારનો આ પ્રસંગે હું આભાર માનીશ કે છેલ્લા પંદર વર્ષથી નખાયેલી ગટર ભૂગર્ભ યોજનાની અંદર જે નાની મોટી તકલીફો જે તે ટાઈમથી બનેલા કામમાં આજ દિવસ સુધી પડી છે, એ નગરના નગરજનોની તકલીફોને ધ્યાનમાં રાખી તાત્કાલિક ફરી પંદર કરોડ જેવી માતબર રકમ નગર માટે સરકારે જ્યારે ફાળવી ત્યારે હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનીશ. અને આ કામ જે પ્રમાણે છે એ પ્રમાણે એનો એસટીપી પ્લાન્ટ, એના ગટર લાઇનમાં જે નવીન ગટર લાઇન છે એ પણ, તેમજ જૂની ગટર લાઇનમાં જ્યાં જ્યાં તકલીફ છે ત્યાં જૂની ગટર લાઇનને ત્યાં કાઢીને નવી ગટર લાઇન નાખવા માટેની પણ યોજના સારી રીતે આ ડીપીઆરમાં લીધેલી છે. આજથી આ જે કામ ચાલુ થાય છે એ કામ જ્યારે પૂર્ણ થશે ત્યારે મારું નગરમાં જે નાની મોટી જે તકલીફો કહેવાતી હતી કે બહુ મોટી તકલીફ અમે ગટરના ઉભરાવાથી જે થતી હતી એનું પણ નિરાકરણ આવશે. સાથે સાથે ગુજરાત સરકારના પાંચ ટાઉન એ સેટેલાઇટ ટાઉન તરીકે ડિક્લેર થયા, એમાં મારું સાવલી ટાઉન પણ સેટેલાઇટ ટાઉનમાં ડિક્લેર થયું છે. ત્યારે ગુજરાત સરકારનો ખૂબ આભાર માનીશ કે આ સેટેલાઇટ ટાઉન તરીકે જે અમારી સાવલીની પસંદગી કરી છે.